અમરેલીમાં ચોમાસાની વિદાય વેળાએ વરસેલા વરસાદે ખેતી પાકને ભારે નુકસાન પહોંચાડ્યું છે. અમરેલીના સાંસદ ભરત સુતરિયાની 18 વીઘા જમીનમાં મગફળીના પાથરા પલળી ગયા. મગફળીના પાથરામાં ફૂગ થઈ ગઈ છે અને મગફળીના દાણાઓ ઉગી નીકળ્યા છે. સાંસદ ભરત સુતરિયાએ ખેડૂતોની વેદનાને વાચા આપતા ખેતી પાકના નુકસાન અંગે મુખ્યમંત્રી અને કૃષિમંત્રીને રજૂઆત કરી. ખેડૂતોને નુકસાની જેટલી સહાય ઓછી પડવાની પણ વાત કરી છે. તો સુતરિયાએ જાત અનુભવ વર્ણવ્યો કે મગફળીનું વાવેતર કરીને હું પોતે 22 દિવસ ખેતરમાં સૂતો હતો. તૈયાર પાકમાં આ રીતે નુકસાની જાય તો ખૂબ જ દુઃખ થાય છે. સરકાર ટેકાના ભાવે મગફળી વધુ ખરીદે તો ખેડૂતોને નુકસાન ઓછું થાય. મગફળી સાથે કપાસમાં થયેલા નુકસાનની પણ તેમણે વાત કરી. સાથે જ ખેડૂતોને પણ વિશ્વાસ અપાવ્યો કે સરકાર ખેડૂતો માટે છે, ખેડૂતોને ચોક્કસથી ન્યાય મળશે.
પાછોતરા વરસાદને કારણે જે મગફળીનો જે પાક તૈયાર થવા આવ્યો હતો ને તેના ઉપર સતત 7-8 દિવસ જે વરસાદ પડ્યો ને તેના કારણે ખેડૂતોને મગફળીનો પાકને વ્યાપક નુકસાન થયું છે. હું આ દ્રશ્ય બતાવીશ જરખિયા ગામના અમરેલી જિલ્લાના સાંસદ ભરતભાઈ સુતરિયાની આ પોતાની જ વાડી છે ને પોતાની જ વાડીમાં જે પ્રમાણે પાછોતરા વરસાદ થયા, 18 વીઘાની જે મગફળી હતી તે હાલ અત્યારે ફૂગ વળી ગઈ છે અને અંકુર ફૂટી નીકળ્યા છે. ખાસ કરીને અમરેલી જિલ્લામાં મોટા પ્રમાણમાં મગફળીનું જ વાવેતર થતું હોય છે અને સાથોસાથ કપાસનું પણ વાવેતર થતું હોય છે. ત્યારે મગફળીના વાવેતરમાં વ્યાપક નુકસાન પાછોતરા વરસાદે કર્યું છે. આપણી સાથે અમરેલીના સાંસદ ભરત સુતરિયા છે, તેમની સાથે જ વાત કરશું. ભરતભાઈ, ખાસ કરીને વરસાદે કેવું નુકસાન અમરેલી જિલ્લામાં કર્યું?
જે આગોતરી સિંગ અમારે જે આમાં આમ અમારી ભાષામાં એમ કહેવી કે ઓરવીને અમે વાવી હતી, એટલે આગોતરું. એટલે એનું કારણ એવું હતું કે આગોતરું ખેડૂત એટલે વાવે છે કે જે શિયાળુ પાક કરવાનો હોય તે ટાણાસર થઈ જાય અને જલ્દી એનું વાવેતર થાય દિવાળી પહેલાં, એ માટે ઓલું કરે. પણ આ કમોસમી વરસાદ તો ન કહેવાય, ચોમાસાનો જ કહેવાય, પણ અટાણે લગભગ પાક આવી ગયો હતો, સિંગનો તમામ પાક આવી ગયો હતો. એટલે લગભગ લગભગ મારા લોકસભા વિસ્તારની અંદર આ સિંગના પાકને નુકસાન થયું છે. તેવી જ રીતે કપાસ પણ જે એક પવનની આટી આવી એમાં બધાય પવન કપાસ ઢળી ગયા હતા, એટલે કપાસની અંદર પણ નુકસાન ગયું છે, સિંગની અંદર ગયું છે. અમે ખેડૂત, હું અટાણે સાંસદ તરીકે ને એક ખેડૂત તરીકે વાત કરું છું કે અમારે ખેડૂતને એક એવા અમે વ્યક્તિ છે કે ખુલ્લા મેદાનમાં માલ પડ્યો હોય, ગમે એટલો પાકે ખુલ્લા મેદાનની અંદર પડ્યો અને મોટું મન કરી અને અમે પાકને રેઢો મૂકી અને અમે એમને સૂતા હોવી. એટલે આ જ્યારે વરસાદ આવો થાય અને અમને નુકસાન થાય ત્યારે ખેડૂતના દીકરા તરીકે વેદના તો થાય ખેડૂતને.
ભરતભાઈ, ખાસ કરીને અમરેલી જિલ્લામાં જે પ્રમાણે આપ કહો છો મોટા પ્રમાણમાં નુકસાન થયું છે ખેડૂતો, આપ સાંસદ છો આ વિસ્તારના, ખેડૂતલક્ષી કોઈ સરકારમાં રજૂઆત કરી હોય?
આ વરસાદ થયો, અમે 5 ધારાસભ્ય અને હું ગાંધીનગર હતા.
અમને સમાચાર મળ્યા કે રાતે વરસાદ શરૂ થયો છે, એટલે અમે ત્યાં જ હતા. સવારે હું મુખ્યમંત્રી સાહેબને મળ્યો તો મેં કીધું, સાહેબ, આ રીતની સ્થિતિ થઈ છે અમરેલી મારા લોકસભામાં અને ધારાસભ્યએ જેના જેના વિસ્તારમાં જેટલો વરસાદ થયો એ બધાએ કીધું. એ કે મને સમાચાર મળ્યા છે. એટલે મેં એમ કીધું સાહેબને, મેં કીધું જેટલી સહાય થાય એટલી સાહેબ ઓછી પડશે, ખેડૂતને વધારે વધારે સહાય થાય. એ જ રીતના તે દિવસે જ રાઘવજીભાઈને મળ્યા, એને પણ જાણ કરી દીધી છે. એટલે તે જ સેમ ડે આજ રાતે વરસાદ થયો, સવારે 10 વાગે અમારી બેઠક હતી, એમાં અમે 5 ધારાસભ્ય અને હું અમારા સંગઠનના પ્રમુખ તમામ જાણકારી આપી દીધી છે. એટલે જાણકારી અમે પહોંચાડી દીધી છે અને અમને ભરોસો પણ આપ્યો છે.